રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો આઠ જેવું થાય છે ને આપણે વાડીએ પૂગી ગયા છે. વાડીએ પૂગીને જો આપણે સીધો વિડીયો ચાલુ કર્યો. અને આજ વાડીએ કામમાં તો એવું છે કે આપણે વાવવા રાખીને એ કપાસમાં હાથી હાલશે, આપણે ઘરના ખેતરમાં જ નહીં હાલે, કારણ કે ત્યાં પાછળ ડેમનો ભેજ છે એટલે પાછળ ટ્રેક્ટર ખૂટી જાય એમ છે. પણ બળદથી હાલશે કદાચ બે દીક પછી, એ તો પ્રવીણભાઈના બળદથી હાંકી નાખ્યું એટલું જ રહીએ. એટલે એટલો તો ખાસો બળદમાં મળી જાય, કારણ કે એ વીઘા હવા વીઘાનો ખાસો એટલો તો મળી જાય, કારણ કે આટલું બધું પછી આપણે એને હાંકવાનું હોય એટલે આપણે નડાય નહીં. એટલે આપણે ટ્રેક્ટર લઈ આવ્યા બ્રિજેશભાઈનું, અને ટ્રેક્ટર અમારે દર વખતે એનું જ હોય, મિની ટ્રેક્ટર. એટલે યુવરાજ છે, અને આજે આપણે એ ભાઈ કાંઈ આવ્યા નથી ને આપણે જ હાંકવાનું છે. એટલે પહેલાં તો રાપ મારવી છે અને પછી પારા બાંધવા છે. આ વાવવા રાખીને છ વીઘા એમાં ટૂંકમાં હાંકવાનું છે. ને બા ને ભાવના ને બધા આવ્યા છે. ભાઈ ગયો દુકાને, આગળ દુકાને ગ્રાહક સમજાવીને અને પછી આવી છીએ. એટલે એને પાછળ દવાઈ છાંટવી છે. એટલે આજે ત્રણ કામ ભેગા છે, જો રાપે મારવી છે, પારાય બાંધવા છે અને દવાઈ છાંટવી છે. એટલે આજ કામ દાદા ખરું નીકળી જાય. કેમ આવડા જો મીંડા તા નીંદવા અટાણમાં બા ને ભાવના બે, કેમ
હા, ત્યાં બે થોડુંક નીંદવા જ મંડાય ને, અમે નીંદવા વહી ગઈ હતી.
હે?
અમે તો નીંદવા વહી ગયું થયું.
હા, નીંદવા મીંડા તા શાકભાજી આપણે મગફળી.
વાય ઉષામાં જા આમાં.
હા, જા અહીંયા હે ને એક વાત, જો બા તો હજી નીંદે જ છે, એમાં ખડે મલકનું છે. કેમ?
હા, હમણાં કીધું ને આવ્યા નથી એટલે આ સજા જડી, મજા કરીને સજા જડી.
હા, ગુ ગુવાર ને ભીંડો. હા હા, ગુવાર ને ભીંડો ને એવું છે, એવું બધું નીંદે. કેમ?
હા
હવે આને રાપમાં ઊભી રાખવી છે, નકર રાપ નથી અડે એમ. કેમ?
હા,
એટલે હાથી વા ઊભી રહે, એટલે મંડી આગળ હાંકવા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. આ તો ફાઇનલી વાડી આવી ગયા હો.
હા હા, વાડીએ જો બસ પૂગી ગયા છે. હમણાં કેદુના ઘીરે હતા.
કીધું ના.
કેમ?
હા,
આઈટમ પહેલાંના એમ માનો નહીં કે આવતા હોય પણ ઓમ.
ના એક દી આવ્યા હતા ને આપણે નીંદુ નહીં શાકભાજી વાડિયા.
હા, એ એ બપોર સુધી આવ્યા હોય ટૂંકમાં એમ, પણ આજ તો આખો દી રોકાવું હે. હાલો જો શાખાન ને દૂધ ને બધું આવી ગયું છે અહીંયા આપણે. જો બા અહીંયા નીંદે છે કાબા.
હા, નીંદુ છું જાય.
નીંદવાનું તો આપણે છે ને એક વાતર જ છે આ શાકભાજીનું, આ એક વાતર જ છે હોહરવું, પણ એક આખો દી થાય એવું છે. <laughs> લાગટ જો લૂણી છે, લૂણી, હા લૂણી ખાર્યું ઝીણું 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 છે ને બધું જ આ લેવું પડે એમ છે કાબા.
હમણાં આવ્યા નહોતા ને તો
લાગટ જોઈ લ્યો. એટલે માંડવીમાં છે પારવા પારવા ઝાડવા હકા પોપટડીના ને એવા કા આગળે તો લેવામાં હુયા ઉસકે એવું લાગડ નથી લેવા.
છે પરાથી.
એટલે આ શાકભાજીનો એક ક્યારો નીંદવાનો છે કાબા.
હા, નીંદી નાખ.
એટલે બા હવે એકલા એકલા નીંદ છે ને અમે મંડી હાથી આંકવા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ વાડીએ આવી ગયા કાબા?
વાડી આવી ગયા હો.
વાડીએ આવી ગયા. હાલો અમે મંડી હાંકવા હો બા.
હા, હાથમાં મને હાલો તો બપોર થાય તો હાલી જાય.
તમે નિરાતે નિરાતે વિહામો ખાતા ખાતા લ્યો, જેટલું લેવાય એટલું.
બહુ છે હો.
આ વાતર છે ને હો હરવું આપણે છે ને શાકભાજીનું વાવ્યું, જા સોરી ને એવું છે, સોરી ને ગુવાર ને શાકભાજી તો સારું છે, કાંઈ વાંધો નથી અહીં. કેમ એ તો અહીંયા સારું છે, વાંધો નથી.
હા, એ સારું છે.
ભીંડો વાવ્યો, ગુવાર છે, સોરી છે ને વાલ છે ને એવું છે બધું. કોબીન છોડવા થૂકાઈ ગયા બા.
સુકાઈ ગયા.
હા, કોબીન છોડવા વાવ્યા હતા આપણે, પણ વરસાદ વધી ગયો ને એમાં સુકાઈ ગયા. કાંઈ નહીં, જેટલું થાય એટલું, બીજું શું હોય કેમ?
હા, ભગવાનને દીધું હોય એટલું લઈ લેવાય.
હા હા, જો માંડવી છે ને, માંડવી માંડવીમાં છે નીંદ જાવો પારવો પારવો જાવા હકા પોપટડીના છોડવા ને એવું છે, પણ એ આકડે નીંદવામાં છે ને હુયા ઉસકે ને, એટલે આગળ કાંઈ નીંદવું નથી. જઈ આપણે છે ને ઉપાડવાની થોડીક વાર હોય ને તે લઈ લેવું મોટા મોટા છોડવા કાબા. આપણે પારા પર કઠણું અહીંયા ટૂંકમાં કાઢી નાખ્યું છે, અહીંયા પારા બરણું કાઢી નાખ્યું એટલે આપણે રાપ જ એમને છે. અને રાપ સીધી હવે છે ને આ કપાસમાં પહેલાં હાંકી નાખી અને પછી આપણે પારા બાંધી દેવું કેમ?
હા.
હાલો મંડી હાંકવા. હવે
રામ રામ ને સીતારામ બધાયને.
દવા આપણે કપાસમાં છાંટવાનું ચાલુ છે. સવારમાં રાપ મારતા હતા અને પારા બંધ થઈ ગયા. હવે દવા છાંટવાનું સેલો પંપ રહ્યો ને, તો બધું કામ હારે પતી ગયું.
સેલો પંપ છે.
આપણે પારાય બંધ થઈ ગયા, રાપે લાગી ગયા અને દવાએ છટાઈ જશે.
હમ.
આ વાવવા રાખી ખેતરમાં, ઘરના ખેતરમાં રહ્યું હજી કેમ?
હા, ઘરના ખેતરમાં છે હજી બાકી.
હા, એમાં પારા તો બંધ થઈ ગયા છે, પણ એમાં ટૂંકમાં હવે ખાલી રાપ જ હાંકવાની, એમાં ટ્રેક્ટર નહોતી હાલે એમ. એટલે પછી બળદનો મેળ આવી છે, કા મનસુખભાઈના બળદ ને કા પછી પ્રવીણભાઈના, બેમાંથી એકના જી મેળ આવે એની હું એ બાંધી લેવું. હવે દવા આપણે કઈ કઈ છાંટે પછી?
આ કોંગ્રેસનું રોગફોળ હે, લીલી મસી માટેનું
કોંગ્રેસનું રોગ ફોડ, એટલે આમ ઓછીને ગણાય ને.
રોગફોળ. હમ. હા, ઓસીન કહેવાય.
હમ લીલી મશીન ને સફેદ મશીન.
લીલી સફેદ કોક હોય તો જ જાય, લીલી વધારે.
હા, લીલી ખાસ કરીને.
આ છે જર્મન પાવર
હમ આ બાયો બાયો પ્રોડક્ટ આવે ને, જર્મન જર્મન પાવર.
થ્રીપ્સ કથીરી બાયો પ્રોડક્ટ આવે પાવર. અને આ એક છે રતન પાવર માઇક્રોન્યુટન,
હમ જે છોડને જરૂર પૂરતા પોષક તત્વો.
જરૂર પૂરતું પોષક તત્વો આપે.
આ ત્રણ
હમ.
આ આ આનું પ્રમાણ કેટલું હતું આ રોકફોર્ડનું?
રોગફોડનું દસ ગ્રામનું, આ પચીસ એમએલ
દસ ગ્રામ. એ પચીસ એમએલ,
અને આ ચાલીસ એમએલ.
એ ચાલીસ એમએલ. એટલે આ ત્રણેયનું હવે જો એનું મિશ્રણ કરેલ ત્યારે જ હતું, પતી ગયું છે. કેમ જો આ ડોલમાં મિશ્રણ કરેલ ત્યારે જ હતું.
હા,
આમાંથી એક એક ડબલું પછી આપણે પંપમાં નાખી જતા હોય, એ તો બધું પતી ગયું છે. ને આપણે હવે પારા બંધાઈ ગયા અને હવે કાલ બે કામ રહ્યા, આ ત્રણ પતી ગયા, કાલે બે રહ્યા. જા આપણે છે ને પાવા પાઈ દેવો, હવે ખાતર નાખીને પાવો છે. કેમ?
હા, ખાતર નાખી દે, પાતા જાય.
હા, ખાતર મોર મોર નાખી દાખું ને પાતા દાખું. બાકી છે ને જો અત્યારે થઈ ગયું છે મસ્તીનું, કાંઈ ઘટે નહીં એવા. જો પારા એવા મસ્ત થઈ ગયા, રાપ લાગી ગઈ ને એટલે પારાય થઈ ગયા સોલિડ. જે ખડ થડમાં ઉગાવો હતો ખડનો એ બધોય થઈ ગયો નાશ, દાટ દીધું કા ભાઈ, એ તો કહું બધોય દાટાઈ ગયો, એટલે થઈ ગયું રેડી. હાલો હવે ભાઈને જો એક પંપ રહ્યો છે એ છાંટી દયા કરીએ ને બા બાની વી ગયા બધા વાડીએ અને હું જવા દઉં વાડીએ. જો આપણે આ વાડીવાળા કપાસમાં છે ને આ ડેમનો જે ઓવરફ્લો હતો ને તે આ કપાસમાં પાણી આમ વહી ગયું હતું પોણે પોણે સુધી, અડધે અડધે પોણે પોણે સુધી. એટલે એ ભેજ મૂકતું નથી અત્યારે છે ને. બળદ કે ટ્રેક્ટર કાંઈ હાલે એમ નથી, બળદ નથી હાલે એમ, હજી ટ્રેક્ટર નથી હાલે એમ. એટલે આપણે હજી આમ પગમાં જોઈને તો આમ કઈ દે ગારો ખૂતે જો આ રીતનો ખૂદતા જાય પગ, એટલે બળદ ખૂદતા જાય ને ટ્રેક્ટર તો હાવ નીકળે જ નહીં. આ બધું જો હાવ ગે ગે છે હજી, એટલે આમાં તો હજી હાથી નહીં હાલે. અને આમ જોવો ને તો કપાસ એ હાવ જો પૂરો થઈ ગયો ને એવું લાગે છે. ત્રણ ત્રણ ચાર ચાર ઝીંડવા છે અને કપાસ જો એમને પીરો રેડ થઈ ગયો છે, પાણી લાગી ગયું. કપાસ નકર આ સારો હતો પણ પાણી લાગી ગયું. એટલે આ પસાટ તો બબે રાહવા તો છે ને હાવ ફેલ છે આ બધી પસાટ, કારણ કે આ પાણી જે વરસાદ ડેમ ભરાઈ ગયું હતું ને પાણીનો ઓવરફ્લો થયો ને એટલે આ પારા બારા વીખી નાખ્યા બધા, એટલે આ પારા બધા ધોઈ નાખ્યા. આ બધું ટપી ગયું હતું આમનું પાણી, આમ બધું અંદર કરી ગયું હતું. આ આ નીચલી તુવેર છે એ તો ડૂબી જ ગઈ, એ તો આપણે ડૂબમાં જ છે એટલે એ તો એનો કંઈ વાંધો નહીં, પણ ડેમ ઓવરફ્લો થયા પછી નહીં પણ વધારાની નુકસાની આ. એટલે આમાં હાથી તો નહીં હાલે હજી એવું લાગશે પછી ખડાઈ નથી આમ જો કે બહુ એટલે એવું લાગે નીંદી નાખશું, પણ હાથી તો આમાં ટ્રેક્ટર તો હાલે એમ જ નથી, બળદની ખૂતે ને એટલે ગાંઠના બિસાડાને છે ને મજા જ ન આવે હાલવાની. એટલે હાથી હવે કંઈ થોડીક વરાપ થાય બે દીક કેડે તો જોઈ અને એવું લાગશે તો પછી કંઈક એમોનિયા બેમોનિયા નાખીને અને એકાદું પાણ પાઈ દઈએ એટલે હે ને થોડુંક કંઈક મોકરું પડે. તો જો બાની અહીંયા ખડ લે કાબા,
ખાલ લઈ ગયું.
એટલે અહીંયા થોડુંક ખાલું પડ્યું છે આપણે દાર પાસે, કારણ કે અહીંયા કપામાં જવાનો આવવાનો રસ્તો છે, હાથી લઈને જવાનો. એટલે અહીંયા આપણે છે ને રસ્તો જ રાખ્યો હો હરવો, એટલે એમાં ખડ થઈ ગયું હતું કે લઈ લઈ. પસાટે એવું છે બા ખડ તો.
મેં ઓળખ કઈ આવી શાકભાજી ઉતાર લીધું તો બાઈ લેવું હવે.
હા હા, કાલ એવું લાગે તો લઈ લેવાય. ઉપર તો નીંદાઈ ગયું ને શાકભાજીને ક્યારો ઉપર તો નીંદાઈ ગયો. હવે અહીંયા રહ્યું છે, અહીંયા ખડમાં અહીંયા એટલું થોડુંક ગુંડું છે ને, પછી મરસીને એવું તે દી લેવાઈ ગયું કા
લે ગીત પણ આમ બધે છે હજુ લેવાનું.
પસાટમાં છે, તો પસાટમાં છે. હાલો જવું હોય ને કીરે હવે. હાલો હાલો. જો મીરા મસ્ત મસ્ત બાંધી અહીંયા, અને મીરાનો આજ તો વારો આવ્યો છે ઠાંજક ટુકડો, કારણ કે વિડીયો પૂરો થવાનો આવ્યો ને વારો મોડો આવ્યો. જો નકર તો આપણે સવારમાં ઘરે હોય ને તો ડાયરેક્ટ લઈ લેતા હોય. તો મીરા બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો વાહરવી મસ્તીની બાંધી છે અને બાયું હારે છે સણા ઉપરથી. કાલ સાંજે પલાઈ રહી છે, એટલે ડાયર કરાવવા જવાની છે. સણા કેમ થયું? નથી થયું હરખા? હે પલરા નથી કે તૈપા નથી?
બહુ પૈડા
શું થયું?
પૈડા છે તઈ પાસે
તડકો ઓછો થયો એવું થયું ને?
એ કાલ કરાવી છે, એનું બગડે.
હે કાલનો દી હજી હુકવીને કરાવી તો હાલે ને?
કાલ કરાવી, કાલ આવતા આવું થાય છે.
હમ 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 નો હરખી બહાર થાય.
હા,
હાલો કયો રામ રામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હાલો દીકુ. હા દીકુડી ધીનું હાલ હાલમાં દીકરી હાલ.
જીનું
અરે અહીંયા જો હામું જો હાલ અહીંયા હાલ, ત્યાં સેટું સેટું રહેવાય. હાલો કયો સીતારામ? એમ નહીં, આમ જો સીતારામ હરખા બોલો. હાલો.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા, બધાય મજામાં?
હા હા, બધા મજામાં છે. અહીંયા ઉપરથી સૈણા આપણે ધાબે હુકવા હતા ને, નીચે ઉતારે. જો
જો બાબુને જેલી બનાવી.
કેમ છું હરખા નથી તૈપા?
નથી બહુ તડકો નતો ને એટલે ટુકડું ન થાય, એટલે હું કીધું કાલ તપી પછી ભળાઈ આવીશું.
હાલે
હે હાલે, હા તો હાલે, અસલ ગાંઠની ડાયટ થાય કાબા.
બે દી તપીને પછી હાલે ને. હમ ડોર ઓસારીએ
થોડાક ખબર લઈ
જાવ ને એલિયન થોડાક લઈ
ચેક કરી દો, જો થાય તો ઠીક.
છે હજી એક તગારું જેટલા.
ભક્તિ આ
હા તો જાઓ થોડા, બીજું હોય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. થોડાક લઈને
કાં કીધું ગાડી ઉપર
હા, પણ એ પહેલાં ચેક કરી આવો, આ બધા લઈને ન જવાય.
થોડોક ખોબો એક લઈ જઈને.
અને આજ થોડાક છે ને, આજે એવા બનાવ બન્યા છે ગામમાં કે થોડાક સોરીના, કે છેતરપિંડી ગણો તો કે ગણાય અને સોરી ગણો તો સોરી ગણાય, કારણ કે એ રીતના ઠેલા લઈને આવે છે અને દવાના નામે આવે. ટૂંકમાં ઘરે કોઈ ન હોય ને એકલા બાયું માણા હોય એટલે આવે કે ભાઈ તમારે દવા કરાવવાની છે. એટલે અટાણે ઘેરે ઘેરે પ્રશ્ન તો છે જ, કાંઈક ને કાંઈક થોડી ઘણી પગ દુખતા હોય કે થોડી ઘણી બીજી કાંઈ પ્રોબ્લેમ હોય તો એવી દવાઓ કરાવવાની હોય તો ખાસ કરીને આ ચેતવણી કે ભાઈ આવા માણસોથી ચેતજો. અને બનાવ બીના થોડુંક ખોનું ને એવું ગયું છે, બરાબર? તો ખાસ આવા માણસોથી ચેતજો, જે ઠેલા લઈને આવે, દવાના નામ આવે, નોખી નોખી ટૂંકમાં નોખા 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 ગામમાં નોખી નોખી કળા અજમાવે ટૂંકમાં, અને કોઈ પણ સંજોગોમાં પબ્લિકને ભોરવવાનું કામ કરે છે, બરાબર? તો આ ચેતી જાયજો. ડેલો અંદરથી બંધ રાખવાનો, કોઈ પણ બાયું એકલા ઘરે રહેતા હોય બહેનો તો ડેલો બંધ રાખવો અંદરથી, કે ખાસ આપને જાણ થાય કે આપણા જાણીતા છે હાવ અંગત, અને જો વસ્તુ આપણે લેવી છે તો જ ખોલવાનું, બાકી નકર ખોલવાનો નહીં ટૂંકમાં ડેલો. એટલે આ રીતની વાત હતી કે ખાસ ચેતવણી રાખવી જરૂરી છે. અમારા ગામમાં તો જો આ જાહેરાતી થઈ ગઈ બે જગ્યાએ, એટલે આપણે તો વાડીએ હતા પણ ગામમાં આવ્યા એટલે ખ્યાલ આવ્યો કે ભાઈ એક બે બનાવ બનાવવા, બહાર ગાડી નહીં રાખવાની, ગાડી રાખવી હોય તો સરખો લોક કરીને વ્યવસ્થિત સેફ્ટીમાં રાખવાની. ટૂંકમાં બજારમાં આપણે જ્યાં આવીને ત્યાં ગાડી મૂકી દઈએ છીએ એવી રીતે ગાડી નહીં રાખવાની, પ્લસ પછી આપણે ડેલા જેમ આવે એમ ખુલ્લા નહીં રાખવાના. એટલે આવું થોડુંક ચેતવણી અમારા ગામમાં બની છે આજ બે એક બે બનાવ. તો જ્યાં જ્યાંથી તમે વિડીયો જોતા હોય તો તમે થોડુંક ચેતજો એમ. તો હાલો, આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.